Hello friends, welcome to Darshna's Food and Kitchen Hub channel.
ખૂબ જ ટેસ્ટી, ચટપટી અને મજેદાર એવી ભોરિયા મરચાંની આજે આપણે સબ્જી બનાવીશું. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું હૈદરાબાદી મરચાંનું સાલન એકવાર આ રીતે જરૂર ટ્રાય કરજો. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું ચટાકેદાર અને સ્વાદિષ્ટ બને છે. તેને તમે રોટલી, પરાઠા કે પછી રાઈસ સાથે પણ ખાઈ શકો છો. તો હૈદરાબાદી બિરયાની કે પછી રાઈસની સાથે આ સલાન ખૂબ જ મજેદાર લાગે છે. એકદમ યુનિક રીતે અને ટેસ્ટી મરચાંનું સાલન બનાવવા માટે સૌથી પહેલાં આપણે ગ્રેવીની તૈયારી કરીએ. તેના માટે એક પેનમાં એક વાડકી જેટલી મગફળી લીધી છે, તેને ધીમી આંચ ઉપર શેકી લઈએ. આ રીતે બે ત્રણ મિનિટ માટે રોસ્ટ કરવાથી તેમાંથી જે પણ કાચાપણું હશે તે બધું દૂર થઈ જશે. આમ કરવાથી ગ્રેવીને આપણે વધારે ટાઈમ માટે કૂક પણ નહીં કરવી પડે. તો તમે જોઈ શકો છો, સિંગદાણા થોડાક એટલે કે સેવન્ટી પર્સન્ટ જેટલા કૂક થઈ ગયા છે. ત્યારબાદ તેમાં થોડાક કોપરા નાખીશું. અહીંયા સૂકા કોપરા લીધા છે અડધી વાડકી જેટલા. તેની ચિપ્સ તૈયાર કરીને લીધી છે. એની જગ્યાએ કોપરાનું છીણ પણ તમે લઈ શકો છો. ત્યારબાદ બે ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું અને ધીમી આંચ ઉપર તેને રોસ્ટ કરતા જઈશું. સિંગદાણાને કૂક થતાં થોડી વાર લાગે છે, પણ કોપરા અને તલ ખૂબ ઝડપથી રોસ્ટ થઈ જાય છે. તો માત્ર બે મિનિટમાં આપણે રોસ્ટ કરીને એક અલગ થાળીમાં લઈ લઈશું અને ઠંડુ પડવા દઈશું. હવે પેનમાં માત્ર એક ચમચી તેલ એડ કરીશું અને તેમાં એકથી બે ડુંગળીને આ રીતે મોટી મોટી કટ કરીને ફ્રાય કરી લઈએ. તો ધીમી આંચ ઉપર તેને બે ત્રણ મિનિટ માટે સોતે કરવાની છે, જ્યાં સુધી તેનો કલર ના બદલાય. તો શાક બનાવવા માટે કે સાલન બનાવવા માટે સબ્જીની આ રીતે પહેલેથી જ જો તૈયારી કરેલી હોય ને તો તેને બનાવતા વાર નથી લાગતી. ત્યારબાદ હવે થોડો તેનો કલર ચેન્જ થઈ ગયો છે તો તેમાં એક ચમચી આદુની પેસ્ટ એડ કરીશું અને થોડાક લીલા મરચાં એડ કરીશું. લીલા મરચાંની પેસ્ટ પણ તમે અહીંયા એડ કરી શકો છો. આપણે અહીંયા ઝીણા સમારેલા લીલા મરચાં લીધા છે. ત્યારબાદ તેમાં એક ચમચી જેટલી લસણની પેસ્ટ એડ કરીશું અથવા લસણને છીણીને એડ કરવું અને બસ એક મિનિટ માટે તેને સોતે કરીને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઠંડુ પડવા દઈશું. હવે રોસ્ટ કરેલા સિંગદાણા, કોપરું અને તલને વાટી લઈએ. તો મિક્સર જારમાં તેને આ રીતે એકદમ ફાઇન પાવડર તૈયાર કર્યો છે. ત્યારબાદ તે જ મિક્સર જારમાં સોતે કરેલી ડુંગળીની પેસ્ટ તૈયાર કરીએ. તો આ રીતે તેની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તેમાં સિંગદાણાનો પાવડર મિક્સ કરી લઈએ અને થોડુંક પાણી એડ કરીને ફરીથી એકવાર મિક્સરમાં ફેરવી લઈએ. તો આ રીતની વ્હાઈટ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે મરચાં લઈશું. મરચાં અહીંયા છથી સાત નંગ જેટલા લીધા છે. તેને બરાબર પાણીથી ધોઈને લૂછી લીધા છે. એકદમ કોરા થઈ જાય ત્યારબાદ તેમાં એક કટમાર્ક લગાવીશું અને બીજનો ભાગ છે તેને કાઢી લઈશું. મરચાંની પસંદગી તમે આ રીતના લાંબા અને મોરા મરચાંની પસંદગી કરી શકો છો, જે એકદમ તાજા હોય અને ગ્રીન હોય. તો તમે જોઈ શકો છો, આ મરચાં ખૂબ જ ટેસ્ટી પણ લાગે છે અને આની અલગ અલગ સબ્જી બનાવીને આપણે આ Darshana food and kitchen hub channel પર મૂકી છે, તો તમે તે ખાસ જોજો. ખૂબ જ સરસ તેની સબ્જી બને છે, ગ્રેવીવાળી અને ડ્રાય પણ. બેસન સાથેની આની સબ્જી જે તમે શીતળા સાતમ પર પણ બનાવીને રાખી શકો છો કે પછી ટ્રાવેલિંગમાં એકવાર બનાવીને તેને જ્યારે પણ ઉપયોગમાં લેવી હોય ત્યારે લઈ શકો છો. તે લાંબા સમય સુધી સચવેલી રહે છે. તો મરચાંના બીજ કાઢીને આપણે આ રીતે ભોરિયા મરચાંને કટ કરી લીધા છે. ત્યારબાદ પેનમાં તેલ મૂકીશું. તેલમાં આ ભોરિયા મરચાંને થોડીક વાર માટે આગળ પાછળ એમ ચારેય બાજુ ફેરવીને રોસ્ટ કરી લઈએ. તો સોતે કરવાથી આ મરચાંમાં જે પણ કચાશ હશે તે બધી દૂર થઈ જશે અને મરચાં સારી રીતે કૂક થઈ જશે. તો બસ સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને કૂક કરીશું અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખીશું. મરચાંને ધીમી આંચ ઉપર આ રીતે સોતે કરવાથી તે ખૂબ જ સરસ તેનો કલર જળવાઈ રહે છે, એકદમ ગ્રીન કલર રહે છે અને સબ્જી બનાવતા વાર પણ નથી લાગતી. તો આ રીતે મરચાં સારી રીતે ચડી પણ જાય છે. તો આ રીતે આપણે તેને આગળ પાછળ ફેરવીને બરાબર કૂક કરી લેવાના છે. અહીં જણાવેલી ટિપ્સ અને સજેશન જો તમને પસંદ આવ્યા હોય તો Darshana food and kitchen hub ચેનલને કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો. Darshana food and kitchen hub channel પર ફર્સ્ટ ટાઈમ જો તમે વિડીયો જોતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોનને દબાવો જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. વાર તહેવારે આપણે અલગ અલગ રેસીપી મૂકીએ છીએ, એની સાથે મીઠાઈની પણ રેસીપી હોય છે. તેની સાથે આપણે અગિયારસ ઉપર ફરાળી વાનગી પણ મૂકીએ છીએ. ડુંગળી લસણની પણ રેસીપી તમને Darshana food and kitchen hub channel પર જોવા મળી જશે. હવે એક પેનમાં આપણે જે તેલમાં મરચાં ફ્રાય કર્યા છે તેને કાઢી લઈશું. ત્યારબાદ એ જ પેનમાં રાઈ અને જીરું એડ કરીશું, થોડી હિંગ એડ કરીશું, મીઠા લીમડાના પત્તા એડ કરીશું અને ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું. તો અહીંયા મેં ડુંગળી લીધી છે, તમે ના ખાતા હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ અડધી ચમચી હળદર, એક ચમચીને ઉપર અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, બે ચમચી જેટલું લાલ મરચું પાવડર, જો તીખું ના હોય તો. અહીંયા લાલ કલરવાળું મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે, તે બે ચમચી એડ કરીને મિક્સ કરી લઈએ અને મરચાં સારી રીતે શેકાઈ જાય તે માટે થોડુંક પાણી એડ કરી દઈએ. આમ કરવાથી મસાલો બળે પણ નહીં. અને ત્યારબાદ તરત જ તેમાં ગ્રેવીની પેસ્ટ એડ કરી દઈશું, જે વ્હાઈટ આપણે તૈયાર કરીને રાખી છે. સારી રીતે મિક્સ કરીને તેને બે મિનિટ માટે ધીમી આંચ ઉપર કૂક થવા દઈએ. જ્યાં સુધી તેનો કલર બદલાઈ ના જાય અને તેલ ઉપર આવી ના જાય ત્યાં સુધી કૂક કરવું. અહીંયા જો ગ્રેવીની થિકનેસ વધારે લાગતી હોય તો થોડુંક પાણી એડ કરી શકો છો. ત્યારબાદ ગ્રેવી જેટલું સ્વાદ અનુસાર એક ચમચી જેટલું મીઠું એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈએ. આ ગ્રેવીને તમે કૂક કરીને એક એરટાઇટ કન્ટેનરમાં ભરીને પણ સ્ટોર કરી શકો છો અને તેમાંથી બીજી સબ્જી પણ બનાવી શકો છો.
ત્યારબાદ હવે તેમાં અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું અને મિક્સ કરી લઈએ. તો તમે હવે જોઈ શકો છો ગ્રેવીની થિકનેસ એકદમ પરફેક્ટ થઈ ગઈ છે અને બરાબર કૂક થઈ ગઈ છે. તો આટલું કરતાં પાંચથી છ મિનિટનો સમય લાગે છે. તો તમે જોઈ શકો છો તેલ ઉપર આવી ગયું છે અને એકદમ સરસ ગ્રેવીની થિકનેસ છે, સુગંધ પણ ખૂબ જ સરસ આવે છે. તો આ સમયે હવે આપણે જે ફ્રાય કરેલા મરચાં રાખ્યા છે તે એડ કરી દઈશું અને સારી રીતે તેને મિક્સ કરી લઈશું. તો આ મરચાંનું સલાન તૈયાર થઈ ગયું છે. બસ હવે બે મિનિટ માટે ગ્રેવીની સાથે મિક્સ થાય ત્યાં સુધી તેને કૂક કરી લઈએ. ત્યારબાદ તમે જોઈ શકો છો એકદમ સરસ મરચાંનું સાલન તૈયાર થઈ ગયું છે. સ્વાદિષ્ટ ગ્રેવી સાથે ચટપટું અને મજેદાર મરચાંના સલાનની તમે મજા માણજો. પણ હજુ તેમાં થોડો ખટ્ટો મીઠો ટેસ્ટ લાવવાનો બાકી છે. તો અહીંયા તમે આમચૂર પાવડર પણ એડ કરી શકો છો અથવા તો પછી આ રીતે તેમાં થોડીક ખટાશ એડ કરી દેવી. તો અહીંયા મેં ગોળ આંબલીનું પાણી હતું તે એડ કરી દીધું છે. એની જગ્યાએ તમે થોડોક ગોળ અને આંબલીનો પલ્પ પણ એડ કરી શકો છો. ત્યારબાદ સારી રીતે મિક્સ કરીને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. લાસ્ટમાં જ ખટાશ એડ કરવી, જેથી તેનું ખટાશપણું પણ જળવાઈ રહે અને ગ્રેવી ઠંડી પડે ત્યારબાદ તમે જોઈ શકો છો કેટલી સરસ સબ્જી તૈયાર થઈ છે. તેલ પણ સરસ ઉપર છૂટીને આવી ગયું છે. એકદમ પરફેક્ટ આપણી સબ્જી તૈયાર થઈ છે. મરચાંનું સલાડને બરાબર કૂક થવા દેવાનું, એ વાતનું ખાલી ધ્યાન રાખવાનું. ગ્રેવી બરાબર કૂક થયેલી હશે ને તો ખાવાની ખૂબ જ મજા આવશે. ફરી મળીશું ત્યારે આ જ રીતે નવા વીડિયો સાથે. ત્યાં સુધી આવજો, બાય.